જય માતાજી મિત્રો, થોડા સમયથી અમુક મુશ્કેલીઓને લીધે વિડીયો બનાવી શક્યો નહોતો, પણ હવેથી રેગ્યુલર આપણી ચેનલ પર વિડીયો આવતા રહેશે, જેથી સપોર્ટ કરવા વિનંતી. આજે આપણે વાત કરીશું સુપ્રસિદ્ધ કથાકાર એવા જિજ્ઞેશ દાદાના જીવન પરિચય વિશે. જિજ્ઞેશ દાદાનું પૂરું નામ જિજ્ઞેશભાઈ શંકરભાઈ ઠાકર છે. જન્મે બ્રાહ્મણ પરિવારમાં. દાદાનો જન્મ પચીસ માર્ચ ઓગણીસો છ્યાસીના રોજ અમરેલી જિલ્લાના કેરિયાચાડ ગામમાં થયો છે. હાલ તેઓ નાના વરાછા સુરતમાં રહે છે. તમને જાણીને નવાઈ લાગશે કે જિજ્ઞેશ દાદાએ એરોનોટિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલ છે. દાદાને એક દીકરો પણ છે, જેનું નામ હિતાર્થ છે. જિજ્ઞેશ દાદાની માતાનું નામ જયાબેન છે. દાદાને બાળપણથી જ bhajan કીર્તનમાં ખૂબ જ રસ હતો. નાની ઉંમરમાં જ ભાગવત ramayanનો અભ્યાસ કરતા તેમણે ramayan અને ભાગવતના પ્રસંગો યાદ કરી લીધા હતા. તેમણે પોતાની પ્રથમ કથા પોતાના વતન કેરિયાચાડ ગામે માત્ર સોળ વર્ષની ઉંમરે કરી હતી. તેમના પિતા રિક્ષા ચલાવી ઘરનું ગુજરાન ચલાવતા, તેથી ઘરને આર્થિક રીતે મદદ કરવા માટે દાદાએ અમરેલીના ધાનાણી કોલેજમાં સાત વર્ષ સુધી સંસ્કૃતના શિક્ષક તરીકે તેમજ બે વર્ષ પ્રાથમિક સ્કૂલમાં આચાર્ય તરીકે નોકરી કરી છે. ત્યારથી લઈને આજ સુધી દાદાએ સૌથી વધુ કથાઓ કરી છે. ઘણા બધા દાદાને એવોર્ડ પ્રાપ્ત થયા છે. દાદાએ સન્માન મેળવ્યું છે. તેમના ભજનો, ગીતો, કીર્તન ખૂબ જ પ્રસિદ્ધ થયા છે. સુમધુર કંઠે ગવાતા ગીતો, કીર્તનો લોકોના મન પ્રફુલ્લિત કરે છે. દાદાએ વિદેશમાં પણ કથાઓ કરી છે. તમને જાણીને ખૂબ જ નવાઈ લાગશે કે દાદા એક કથાના પચીસ લાખ રૂપિયા લે છે. બધા લોકોનો એ જ સવાલ હતો કે દાદા કથાના કેટલા રૂપિયા લે છે, પણ દાદા પચીસ લાખ રૂપિયા લે છે. પણ આ રૂપિયાનો દાદા કઈ રીતે ઉપયોગ કરે છે તે જાણો. દાદા પોતાની ટીમમાં જેમ કે સાઉન્ડ, મંડપ, સંગીતકારો, જમણવાર એ બધાના પાછળ ખર્ચો કરી જે વધે તે દાદા પોતે રાખે છે. અને તેમાંથી દાદાનું એક સપનું હતું કે એક વિદ્યાપીઠ બનાવીએ, જે આજે પૂરું થયું છે. લાઠી અમરેલી હાઈવે ઉપર તથાસ્તુ વિદ્યાપીઠનું બાંધકામ ચાલી રહ્યું હતું, જે હમણાં જ પૂરું થયું અને તેનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અહીં શિક્ષણ કાર્ય થાય છે, સંસ્કાર કાર્ય થાય છે. આપણે સૌએ એકવાર આ વિદ્યાપીઠની મુલાકાત લેવી જોઈએ. આજે જિજ્ઞેશ દાદાનું નામ સર્વે લોકોના દિલોમાં સ્થાન બનાવી ચૂક્યું છે. દાદા હજુ પણ કથાઓ કરી રહ્યા છે અને આવો સૌ સાથે બોલીએ radheradhe, જય માતાજી.